નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તરબૂચના ખેતરમાં છીએ. અહીંયા તમને જોઈ શકાય છે પાછળ મલ્ચિંગમાં તરબૂચ કરેલા છે. ખેડૂત મિત્રો, તરબૂચમાં કે સક્કરટેટી કે કોઈ પણ વેલાવાળા શાકભાજીમાં નાઈટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો ઉપયોગ શા માટે કરવો જોઈએ આપણે ચર્ચા કરીએ. શરૂઆતમાં તો વિડીયો થોડો લાંબો થશે, પરંતુ જે આ પ્રમાણે વેલાનો ગ્રોથ અને વેલાનો ગ્રોથ જો શક્ય તેટલો વધારે, એનો મતલબ એ થયો કે એનો વેજીટેટિવ એટલે કે વાનસ્પતિક જો વૃદ્ધિ થશે તો એની ફૂલ અને ફળ આવવામાં પણ વૃદ્ધિ થશે. એટલે સૌપ્રથમ આપણે જો વાત કરીએ તો નાઈટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો નાઇટ્રોજનનું મુખ્ય કામ શું છે? તો આપણે જો વાત કરીએ તો નાઇટ્રોજનનું મૂળ જે મુખ્ય કામ છે તો એનું જે વાનસ્પતિક વિકાસ છે, જેમ કે પાંદડા છે, પાંદડા મોટા થવા, એનો જે આ વેલો છે, વેલાની લંબાઈ વધારે થવી. સ્વાભાવિક રીતે જો વેલાની લંબાઈ વધારે થશે, પાન મોટા હશે, એટલે પાન મોટા થાય એનો મતલબ એ થયો કે ફોટોસિન્થેસિસની પ્રક્રિયા વધારે થશે અને જે છોડ છે એટલે કે વેલો છે એ એનો ખોરાક વધારે બનાવશે. એટલે શરૂઆતમાં જે નાઇટ્રોજનનું કામ છે તો કે ભાઈ એનો વેલો વધારવો, એના જે પાન છે પાનની વૃદ્ધિ થવી અને જેના કારણે જે છોડ છે એટલે કે વેલો છે એ એનો ખોરાક વધારે બનાવશે. પછી આપણે જ્યારે વાત કરીએ ફોસ્ફરસની, તો ફોસ્ફરસનું જે મુખ્ય કામ છે એ રૂટ ડેવલપમેન્ટનું કામ છે, એટલે કે મૂળની અંદર જો એનું મૂળ સખત અને યોગ્ય હશે તો જમીનમાં રહેલો જે ખોરાક છે, એટલે કે જે આપણે એના વોટર, જેમ કે આ મલ્ચિંગમાં છે તો આપણે મલ્ચિંગની અંદર વચ્ચેના ભાગમાં આપણે ડ્રીપ નાખેલી હોય છે, તો ડ્રીપમાં આપણે વોટર સોલ્યુબલ બધા ફર્ટિલાઇઝરો આપીએ છીએ. જો ફર્ટિલાઇઝરો આપીએ છીએ તો એ ફર્ટિલાઇઝરોનો એ યોગ્યક્ષમ ઉપયોગ કરી અને વેલા સુધી એનો જે ખોરાક લાવે છે, તો એના જો રૂટ પ્રોપર એટલે કે એના મૂળ જો યોગ્ય રીતે એસ્ટાબ્લિશ થયેલા હશે નહીં તો એ વેલો યોગ્ય રીતે ફળ બનાવવા માટે લાયક રહેશે નહીં. એટલે મૂળનો વિકાસ સાથે સાથે જેના ફૂલ છે અને ફળ છે, યોગ્ય રીતે ફૂલ બનવા અને ફૂલમાંથી ફળ બનવું એનું મુખ્ય કારણ જે છે એ ફોસ્ફરસ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ હાલમાં જે આ વેલા છે એ 1.5 મહિના જેટલા થઈ ચૂક્યા છે અને આની અંદર હાલમાં ફોસ્ફરસના ડોઝ ચાલુ છે. એટલે ફોસ્ફરસ આપવાથી ફાયદો એ થશે કે રૂટનું કાર્યક્ષમતા વધશે, સાથે સાથે ફૂલ વધારે આવશે અને ફળ પણ વધારે બેસશે. એટલે કે ફ્રૂટ સેટિંગમાં પણ ફોસ્ફરસનો બહુ મોટો રોલ છે. જ્યારે વાત કરીએ પોટાશની, તો પોટાશ નો જે મુખ્ય જે કારણ છે, ઘણી બધી વખત પોટાશના અભાવના કારણે છોડમાં એટલે કે વેલાઓમાં રોગ જીવાતનું પ્રમાણ પણ વધારે જોવા મળતું હોય છે. એટલે પોટાશ જે છે એ પ્લાન્ટને રેસિસ્ટન્ટ રાખે છે. કોઈ પણ રોગ જીવાત હોય છે એમાં રેસિસ્ટન્ટનું પ્રમાણ પોટાશથી વધારે રહેતું હોય છે. એટલે પોટાશ ઓવરઓલ જો વાત કરીએ ને તો પ્લાન્ટનો વિગર એટલે કે પ્લાન્ટનું જે ઓવરઓલ જે એની ગ્રોથ છે, એનો વિકાસ છે, એ માટે પણ પોટાશ જરૂરી છે. અને સાથે સાથે એની ક્વોલિટી એટલે કે જેમ કે તરબૂચ છે તો તરબૂચની ઉપર ક્વોલિટીની વાત કરીએ તો એનું સ્વીટનેસ એટલે કે મીઠાશ પણ વધારે હોવી જોઈએ. તરબૂચની ઉપરની જે છાલ છે એ એકદમ શાઇનિંગ હોવી જોઈએ, ચળકાટવાળી હોવી જોઈએ. તો એ માટે પોટાશ બહુ જ અગત્યનું છે. અહીંયા આપણે જોઈ શકાય છે ટોટલી જે આ વેલાઓ જે છે આ તરબૂચનો ક્રોપ કરેલો છે આપણે અને આ મલ્ચિંગથી કરેલો છે. અને હાલમાં જે આ દોઢેક મહિના જેટલો વેલાઓ થઈ ચૂક્યા છે અહીંયા દેખી શકાય છે. આના પછીનો જે વિડીયો બનશે એમાં નાઈટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એટલે કે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો આપણે ઉપયોગ કરીએ છીએ ડ્રીપમાં, તો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ, કેટલા દિવસ સુધી. જેમ કે આપણે 19 19 19નો યુઝ કરીએ છીએ એટલે કે નાઈટ્રોજન 19% છે, ફોસ્ફરસ 19% છે અને પોટાશ 19% છે, તો એ કેટલા દિવસ સુધી ઉપયોગ કરવો જોઈએ. ટૂંકમાં નાઈટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમનો જેનો ગુણોત્તર છે એ યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો આપણે એની અંદર વેલા તેમજ ફળોનું કદ વધારી અને ઉત્પાદન વધારી શકીએ છીએ.